ભરૂચ શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ વેલફેર સોસાયટી દ્વારા સતત ચોથા વર્ષે ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ વિસરાતી જતી સંસ્કૃતિને ફરી જીવંત કરવા માટે પીએસઆઈ વૈશાલી આહિર તથા શહેરની એનજીઓ સાથે જોડાયેલી મહિલાઓએ પરંપરાગત રીતે માટીનો ગરબો માથે ધારણ કરી માતા આદ્યશક્તિની આરાધના કરી હતી. આ વર્ષે સો જેટલી મહિલાઓએ પરંપરાગત રીતે ગરબો રમીને સંસ્કૃતિને ઉજાગર કરવાનો અનોખો પ્રયાસ કર્યો હતો. ચોથા દિવસે ખેલૈયાઓએ પોલીસ સુરક્ષા વચ્ચે ઉમંગભેર ગરબાની રમઝટ બોલાવીને નવરાત્રીના પર્વની ઉજવણી કરી હતી.
અ, પોલીસ પરિવાર દ્વારા આયોજિત અમારા આ સતત ચોથી વર્ષના ગરબા છે કે જે વેલફેર સોસાયટી દ્વારા આયોજિત થાય છે અને આજની આ જનરેશનને માટીના ગરબા સાથે રમવું એ ખ્યાલ નથી આવતો, તો જેથી કરીને અમારો દર વર્ષે એ પ્રયાસ હોય છે કે એક દિવસ અમે માતાજીની આરાધના માટીનો ગરબો માથે લઈ, દીવો લાઈવ પ્રગટાવી અને આરાધના કરતા હોઈએ છીએ, કે જે એક આ વિસરાતી જતી સંસ્કૃતિ છે કે જે આજની જનરેશનને અમે બતાવવા માંગીએ છીએ કે મેરી મિટ્ટી મેરા દેશ, તો આપણે માટીના માનવી જે કહેવાઈએ છીએ, તો આજે માટીનો ગરબો લઈ અને માતાજીની ખરેખર જે પહેલાના જમાનામાં બહેનો આરાધના કરતા હતા એ આરાધના અમે આજે છીએ.